વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર પચીસ જે છે મિત્રો, જે તમારી બે હજાર ચોવીસ આધારિત નવી પાઠ્યપુસ્તક છે એમાં સમાવિત કરવામાં આવેલ છે ભગવદ્ ગીતાના બે ચેપ્ટર, ચેપ્ટર નંબર પચીસ અને ચેપ્ટર નંબર છવ્વીસ. એનું આજે આપણે પચીસમાં ચેપ્ટરનું જે પાઠનું નામ છે સંપર્ણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર આવનારી પરીક્ષાને લગતા તમને ઉપયોગી થઈ શકે એવા વીડિયો મૂકવામાં આવે છે, જે વીડિયો તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. જોઈએ પહેલો પ્રશ્ન એક, કે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો છે કે ભગવદ્ ગીતા શાનો ત્રિવેણી સંગમ છે? તો ભગવદ્ ગીતા કર્મયોગ, વ્યક્તિયોગ અને જ્ઞાનયોગનો ત્રિવેણી સંગમ છે. બીજો છે કે ભજ ધાતુનો મૂળ અર્થ શું થાય છે? તો ભજ ધાતુનો મૂળ અર્થ સેવા થાય છે. ત્રીજો છે કે અભ્યાસ શબ્દનો અર્થ શું થાય? તો અભ્યાસ એટલે ચિત્તને વારંવાર એક જ જગ્યાએ જોડીને એક જ કાર્ય સતત અને સખત પ્રયત્નોથી કરતા રહેવું. હવે પ્રશ્ન બે જોઈએ કે આ પાઠના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો છે કે પત્ર, પુષ્પ, ફળ, જળ અર્પણનો પ્રસંગ કયો બોધ આપે છે? તો જે કોઈ ભક્ત ભગવાનને પ્રેમથી પત્ર, પુષ્પ, ફળ, જળ વગેરે અર્પે છે એ શુદ્ધ બુદ્ધિના નિષ્કામ પ્રેમી ભક્તના પ્રેમપૂર્વક આપેલા એ પત્ર, પુષ્પ વગેરેને ભગવાન સગુણ રૂપે પ્રગટ થઈ પ્રેમથી સ્વીકારે છે. આપણા મિત્રોના જન્મદિવસમાં, લગ્નમાં કે કોઈ અન્ય પ્રસંગમાં કેટલાક બાળકો નાની ભેટ આપવામાં લઘુતા અનુભવતા હોય છે. મા બાપને મોટી અને મોંઘી ભેટ લેવા માટે જીદ કરતા હોય છે, કારણ કે તેઓ વિચારે છે કે કોઈ ભેટ મોટી અને મોંઘી ન હોય તો તે તુચ્છ ગણાશે. પરંતુ જો આપનાર અને લેનાર આ વાતથી જ્ઞાત હશે કે કોઈ પણ વસ્તુ ચૈતન્ય પવિત્ર ભાવ સાથે જોડાય છે ત્યારે તે ઉત્તમ બની જાય છે, તે અજોડ બની જાય છે. તો તે વસ્તુને કારણે નહીં, પરંતુ તે ભાવને કારણે એક વ્યક્તિ આપતા અને બીજો વ્યક્તિ સ્વીકારતા આનંદ અનુભવશે. આમ આ પ્રસંગ આપણને બોધ આપે છે કે આપણા આદાન પ્રદાન કાર્યોમાં, દૈનિક વ્યવહારમાં, કર્તવ્યમાં સદભાવ હોવો જોઈએ. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા ધોરણ દસના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે. એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. એ ગ્રુપની અંદર તમને આવનારી બોર્ડની પરીક્ષાના આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નોપત્રો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. જોઈએ બીજો કે અભ્યાસનું શું મહત્ત્વ છે, ઉદાહરણ આપી સમજાવો.
તો મન એ અતિ વેગવાન અશ્વ જેવું છે, તેને કાબૂમાં રાખવું કઠિન છે, પરંતુ અસંભવ નથી. માત્ર પક્ષીની આંખ સિવાય બીજું કશું ન જોતો એકાગ્ર ચિત્તવાળો છાત્ર અર્જુન કહે છે કે મન ચંચળ છે, ત્યારે તેનો ઉપાય સમજવો જરૂરી છે. તેનું સમાધાન એ અભ્યાસ છે. અભ્યાસ એટલે ચિત્તને વારંવાર એક જ જગ્યાએ જોડીને એક જ કાર્યમાં સખત પ્રયત્નોથી કરતા રહેવું. અભ્યાસ કરવાથી એકાગ્રતા વધે છે. આજનો ભણેલો પાઠ એક એક વરમાં સારી રીતે સમજાઈને તૈયાર ન થાય, પરંતુ તેને વારંવાર વાંચવામાં અને સમજવામાં આવે, સમગ્રતા થાય સમગ્રતાથી તેનો અભ્યાસ થાય તો તે દ્રઢ બને છે અને પરીક્ષામાં ધાર્યું પરિણામ આપે છે. કોઈ વૈજ્ઞાનિક કોઈ સંશોધનનું કામ ચાલુ કરે ત્યારે તે એક કાર્ય તરીકે સ્વીકારે છે, પરંતુ તેની સતત પ્રવૃત્તિ અને ચિંતન અને મનન તેને એ કાર્યની થી નવી ઓળખ આપે છે, તેને તેમાં સફળ બનાવે છે. નાના નાના ખાડાઓ અનેક જગ્યાએ ખોદીએ તો પણ પાણી ન નીકળે, પરંતુ એક જ જગ્યાએ સતત ખોદવાથી કૂવો બને છે અને પાણી મળે છે. હિમાલયમાંથી નીકળતી નાની જલધારા એક જ રસ્તે દોડતી રહીને ગંગા નદી બને છે. આમ કોઈપણ કાર્યમાં નિપુણતા મેળવવા માટે અને તેને સિદ્ધ કરવા માટે અભ્યાસ ખૂબ જ જરૂરી છે. નેક્સ્ટ મિત્રો, ત્રીજો પ્રશ્ન છે કે ભક્તિયોગનું આજના સંદર્ભમાં મહત્ત્વ સમજાવો. તો એ જોઈએ આપણે. તો આજના સંદર્ભમાં ભક્તિયોગનું મહત્ત્વ ભગવાને બારમા અધ્યાયના એક શ્લોક દ્વારા સમજાવ્યું છે. આ શ્લોકમાંથી સંતુષ્ટ પદ કહે છે કે આપણા ક્ષેત્રમાં આપણે ખૂબ કાર્ય કરવું, પરંતુ કોઈ લાલસા રાખીને કાર્ય ન કરવું. જે પ્રાપ્ત છે તે પર્યાપ્ત છે. સહજ મળે તેમાં સંતોષ રાખવાની રાખવાથી તણાવ, હતાશા જેવી નબળી માનસિકતાથી માનસિકતામાંથી બચી શકાય છે. સંતોષ નહીં હોય તો ઇન્દ્રનું સિંહાસન પણ ઓછું પડે. વધારે અસંતોષને કારણે આપણી પાસે જે છે તેનો આનંદ પણ નહીં મળે. શ્લોકમાં એક પદ છે કે દ્રઢ દ્રઢ નિશ્ચય, એટલે કે દ્રઢ નિર્ણયવાળો. આપણે રાત્રે ઊંઘતા પહેલાં વિચારીએ કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને વ્યાયામ, યોગ, અભ્યાસ, પૂજા પાઠ કરીશું. આવો નિર્ણય કરીએ, પરંતુ સવારે મોબાઈલમાં એલાર્મ વાગે એટલે બંધ કરીને ફરી ઊંઘી જઈએ એવું બને છે. પરંતુ આપણો નિશ્ચય દ્રઢ હોય તો તે પાછા ઊંઘવા નહીં દે. આપણે આપણને સ્વયંને એવી છૂટ નહીં આપીએ અને દ્રઢ નિશ્ચય બની રહીશું તો આપણે ધાર્યું પરિણામ લાવી શકીશું. છાત્ર જીવનમાં દ્રઢ નિશ્ચયનું ખૂબ જ મહત્ત્વ છે. ત્યારે ત્યારબાદ તુલ્ય નિંદાસ્તુતિ, આ પદ પણ છાત્રો માટે ખૂબ જ સમજવા જેવું અને જીવનમાં ઉતારવા જેવું છે. ભગવદ્ ગીતામાં આ વાત અનેકવાર કહેલ છે કે નિંદા અને સ્તુતિને સમાન રીતે સ્વીકારવા. આમાં નિંદા શબ્દ પહેલાં છે, કારણ કે જીવનમાં ટીકાનો સામનો કરવાની તૈયારી વધારે રાખવી પડે. જે નિંદાથી ડરે તે સફળ ન થઈ શકે. સોશિયલ મીડિયામાં કોઈક થોડી નકારાત્મક કોમેન્ટ આપે, લાઈક ઓછી મળે, નાનો અમથો ઠપકો આપી દે કે બે વાક્યો કહી દે તો ક્યારેક આપણને લાગી આવે છે કે એ સહન કરી શકતા નથી. ત્યારે ભગવદ્ ગીતા કહે છે કે નિંદા સાંભળીને નિરાશ ન થવું થઈ જવું. આપણે સંઘર્ષ કરીએ તો અભ્યુદયને પ્રાપ્ત કરી શકીએ છીએ. આ રીતે ભગવદ્ ગીતામાં ખૂબ જ સુંદર રીતે વર્ણવ્યું છે કે આપણે પ્રત્યેક કર્મને ઈશ્વર અર્પણ ભાવથી કરીએ તો આ સમર્પણથી કરેલું ઉત્તમ કાર્ય ભક્તિયોગમાં પરિણત થાય છે. જીવનમાં જે કંઈ ફરજ આવે છે તે સર્વવ્યાપક પરમાત્મા પ્રત્યે સમર્પણ ભાવથી કરેલું કાર્ય લોકહિતનું કાર્ય બને છે. એ જ ઉત્તમ વ્યક્તિ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર પ્રકરણ નંબર પચીસ જે છે સમર્પણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.